Hello friends, welcome to foodies. તો આજે આપણે બનાવીશું kheer. Kheer બનાવવા માટે મેં આ એક વાટકી ચોખા લીધા છે. હવે આપણે એને બે ત્રણ પાણીએ ધોઈ નાખશું. આવી રીતે આપણે બેથી ત્રણ વાર ધોઈ નાખશું ચોખાને. હવે આપણા ચોખા સરસ ધોવાઈ ગયા છે. તો હવે આપણે એમાં એક ગ્લાસ પાણી નાખી અને એને મીડિયમ ફ્લેમ પર ચડવા મૂકી દઈશું. મીડિયમ ફ્લેમ પર ઢાંકીને ચડવા દઈશું આપણે એને. આપણે ચોખાને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેનાથી એ બેસી ના જાય અને સરસ ચડી જાય ત્યાં સુધી ચડવા દેવાના છે. હજુ આપણા ચોખા નથી ચડ્યા, આપણે એને બરાબર ચડવા દેવાના છે. હજુ કાચા છે તો આપણે થોડી વાર હજુ એને ચડવા દઈશું. સરસ ચડી જાય ને ત્યાં સુધી ચડવા દેવાના છે, કાચા જરા પણ નથી રાખવાના. હવે આપણા ચોખા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે એમાં દૂધ એડ કરી દઈશું. સરસથી મિક્સ કરી લઈશું એને. હવે આપણે એમાં એક વાટકો ખાંડ એડ કરી લઈશું. પછી તમે ટેસ્ટ કરીને વધારે ખાંડ એડ કરી શકો છો, પણ પહેલેથી વધારે એડ નથી કરવાની. હવે આપણે એમાં બે ચમચી ખમણેલું કોપરું એડ કરીશું, જે ઓપ્શનલ છે. જો તમારા ઘરે હોય તો તમે એડ કરો, નહીં તો ના કરો, ચાલે. થોડા કાજુ દ્રાક્ષ એડ કરીશું. મેં દોઢ ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. હવે એમાં થોડું દૂધ એડ કરી અને એને મિક્સ કરી લઈશું. કસ્ટર્ડ પાવડર નાખો એ ઓપ્શનલ છે, પણ એનાથી ટેસ્ટ અને કલર બહુ જ સરસ આવે છે ખીરનો. તો તમે નાખો તો પણ ચાલે અને ના નાખો તો પણ ચાલે. એને અલગથી દૂધમાં મિક્સ કરી અને નાખવાનું છે. સીધું તમે નાખશો તો તેમાં ગાંઠા થઈ જશે, એટલે અલગથી મિક્સ કરી અને પછી આપણે એને દૂધમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એને દૂધમાં મિક્સ કરી લઈશું. હવે આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. જેમ વધારે ચડવા દો એમ વધારે ખીર સરસ થાય છે, એટલે આપણે એને ઢાંકીને ધીમા ગેસ પર ચડવા દઈશું. ખીરને આપણે વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું, જેનાથી આપણા ચોખા તળિયે બેસી ના જાય.
હવે આપણી ખીર ઉકળીને તૈયાર થઈ ગઈ છે, સરસ ઘાટી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દઈશું અને ખીરને ઠંડી થવા મૂકી દઈશું. હવે આપણી ખીર ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે એને સર્વ કરી લઈશું. હવે આપણી ખીર તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવે તો please like, comment and share કરજો and please subscribe our channel. Thank you.